તો દુર્રાની આપણે જાય છે સૂર્યાને મળવા.
Okay boss.
આપણે એના ઇલાકામાં જવાનું છે.
Okay boss.
હા ફિરોજ, આવ. અમારા ઇલાકામાં કેમ આજ તારે આવવું પડ્યું?
મારે તારું કામ હતું થોડુંક, એટલે આવવું પડ્યું.
મારું કામ હતું? આવ. ખા મારો આ અમારા ગામનો માવો.
ખાઈ તો તમારા ગામનો માવો સૂર્યા.
ખાવ અમારા ગામનો માવો, જો તમને કેમ લાગે. જાદવ.
સૂર્યાભાઈ.
ફિરોજભાઈ આવ્યા છે આપણે કંઈક કામ માટે.
બોલો ફિરોજભાઈ.
કામ હતું એટલે આવવું પડ્યું મારે, પણ તમારું કામ નથી, સૂર્યાનું કામ છે.
તો અમારે સૂર્યાભાઈ હારી વાત કરો.
બોલો બોલો, શું કામ પડ્યું છે? ફિરોજ, શું તમારે કામ પડ્યા?
મારે કામ એ હતું કે તું રેકડી લઈને કેટલોક ટાઈમ ભંગાર હારીશ, મારા ભેગો પાર્ટનરમાં ભરી જા, ફાયદો થશે તારો આમાં.
શું ફાયદો થશે?
ફાયદો તારો થશે ઈ કે પાર્ટનરમાં ભરી જાય, આપણે બે પાર્ટનરમાં ભરી જશું એટલે આપણે અહીંયા ભંગારનો ડેલો નાખશું.
હા.
મારા પર પૈસા છે, દોલત છે, બધુંય છે મારા પર. તારા પર છે હું લુખા?
મારા પર રેકડી છે.
રેકડીથી કેટલોક ટાઈમ ભંગાર હારીશ તું?
તો તમારું શું કહેવાનું થાય છે કે તમારો ભેગો પાર્ટનરમાં ભરી જાઉં?
પાર્ટનરમાં ભરી જા તો આપણે બે પાર્ટનર મળીને બધું વેચી નાખશું.
હા ફિરોજ, તું કહો ને કે મારા ભેગો પાર્ટનરમાં ભરી જા, હું કરીશ તો મારી મહેનતથી જ કરીશ.
તું મારા પાવરને ન ભૂલ, તું મને હજી ઓળખતો નથી હું કોણ છું ઈ. દુર્રાની, તું આને તારી ભાષામાં સમજાવી દે.
હા બોસ.
ફિરોજ, તે ક્યાં ક્યાં ભંગારનો ડેલો કર્યો ને ચોરી ચોરીની મને બધી ખબર છે.
હોય ને જાદવ થોડો.
યાદવ.
સૂર્યાભાઈ, આપણે એ કઈ કરવાનું થતું જ નથી.
નથી થતું?
ના.
પાર્ટનરમાં ભરવું જ નથી?
નથી ભરવું.
પાર્ટનરમાં.
સૂર્યા, મારો ફેંકેલો ભંગાર તું ઉપાડી લે.
એ તો નહીં બને, આ સેલો માવો ખાતો જા.
મારે માવો નથી ખાવો, હાલ તો સૂર્યા હું જાઉં.
હાલતો થા.
દુર્રાની, સૂર્ય માન્યો નહીં, માન્યો નહીં, હાલ આપણે ઘર ભેગા થાય.
હા બોસ.
હું દુર્રાની, ચાલુ થાય ગાડી?
ના બોસ, પેટ્રોલ થઈ રહ્યું.
તો હું હાલીને ભાગવા માંડું હવે.
હા બોસ, હાલો હું આવું.
દુર્રાની ગાડી તો ઇજ્જતની દઈ નાખી.
હા બોસ, ગાડી તો નવી લઈ લ્યો.
દુર્રાની આ ગાડી ઇજ્જતની કરી નાખી છે. આ ગાડીને હવે તું ભંગારમાં દઈ દે.
હા બોસ.
એટલે કાલે જા, પૈસા આપણા થાંબુસમાં પડ્યા છે, મેં પૈસા કાઢીને જોઈએ એટલા કાઢીને નવું ફોર વ્હીલ લેતો આવું કાલે.
હા બોસ.
મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ને મિત્રો, અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.